અમદાવાદમાં ટ્રિપલ સવારી, રોંગ સાઇડ અને બિના હેલ્મેટ વાહન ચલાવનારાઓ માટે સાવધાન રહેવાનો સમય આવી ગયો છે. 4 ડિસેમ્બર 2024થી અમદાવાદમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ કાર્યરત થઈ છે. આ સિસ્ટમના આધુનિક કેમેરા ટ્રાફિક નિયમનના ઉલ્લંઘનો પર નજર રાખશે. આ નવી સિસ્ટમમાં 1600થી વધુ સીસીટીવી કેમેરા 130 ટ્રાફિક જંકશન પર સ્થાપિત કરવામાં આવ્યા છે. આ કેમેરા 32 વિવિધ પ્રકારના ટ્રાફિક ઉલ્લંઘનોને ઓળખી શકે છે, જેમ કે ઝડપની મર્યાદા ઉલ્લંઘન, બિના હેલ્મેટ વાહન ચલાવવું, ટ્રિપલ સવારી અને રોંગ સાઇડ ડ્રાઇવિંગ. આ એઆઈ આધારિત સિસ્ટમ રિયલ ટાઈમમાં ડેટા વિશ્લેષણ કરે છે અને ટ્રાફિક નિયમનના ઉલ્લંઘનકારીઓને ઝડપથી પકડે છે. આ સિસ્ટમ દ્વારા ટ્રાફિક નિયમન વધુ અસરકારક બનશે અને માર્ગ અકસ્માતોની સંખ્યા ઘટાડવામાં મદદ મળશે. આ સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ ટ્રાફિક નિયમનના ઉલ્લંઘનને ઘટાડવો અને શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવી છે. આ નવી ટેકનોલોજી દ્વારા અમદાવાદના નાગરિકોને વધુ સુરક્ષિત અને સુગમ ટ્રાફિક વ્યવસ્થા મળશે.